ઉના તાલુકાના દરિયા કિનારા નજીક આવેલા સમીર ગામે શીતળામા માતાજી મંદિરના ગોશાળામાં રાત્રિ દરમિયાન બે સિંહ ત્રાટકી ગાયોનો ઘણો આતંક મચાવ્યો છે કે એક સાથે જ નવ જેટલી ગાયોને મોતને ઘાટ ઉતારી મેજબાની માણી જતા રહ્યા હતા. કૌભાંડમાં આ એપી રાતમાં વ્યાપી ગઈ હતી કે આ બાબતે વન વિભાગમાં જે જાણ કરતા ધન અને સ્થળે દોડી ગયા હતા અને ગીર જંગલમાં વન્ય પ્રાણીઓ અભયારણ્ય વિસ્તારમાં જોડી ગ્રામ વિસ્તારમાં રહેવામાં ખેતીવાડી તેમજ દરિયામાં કાંઠામાં વિસ્તારમાં રહેવામાં બનાવી ચૂક્યા છે કે રાત પડ્યાની સાથે જ સૈયારાજ પર સેમર, દૂધવાળા, સુલતાનપુર, ગરવાળા, નવાળ, નાલિયા, માંડવી, વાસોદ અને વ્યાજપુર, ઉના અને ખારા વિસ્તારમાં ગીર ગઢડામાં રોડ સુધી આવેલા ગામોમાં નિરંતર આંટાફેરા મારતા હોવાની અને સહેલાઈથી શિકાર પાણી રહેલા હોવાને જોવા મળે છે કે આ ગત મોડી રાતે સિંહ સીમર ગામે દરિયામાં કાંઠાના ખારા પટ જમીન આવેલા શીતળામા માતાજીના મંદિરમાં નજીક બનાવેલી ગોશાળામાં આવેલી સળિયા કે ગયો કે ત્રાટકમાં હુમલો કરી આતંક મચાવવાનો મૂંગા પશુઓના ફટકારા મચાવી દીધા હતા અને જે નવ નવમાં જેટલા ગાયોને ફાડી ખાધી હતી, મોતના ઘાટ ઉતારી. કાંભોળમાં આ પરિસ્થિતિ ભારે મૂંગા પશુઓના બોર બકોરા અને રાત્રિના સમયે શિકાર કરી રહેલા કે સામેથી જવાની હિંમત દેખાડવા તૈયાર નહીં હોવાની બે સિંહ યુગલમાં નવ ગાયોના પણ મારણ કરી નાસી છૂટ્યા ગયા હતા અને ગોશાળામાં રહેલા પશુના ગભરાઈ ગયા હતા.